અપાવી એટલે આપણે અહીંયા અત્યારે બેઠા છીએ શાંતિથી. તો એના વિશે આપણો ખ્યાલ તો હોવો જોઈએ ને, બરોબર? હાલો, બધા પુષ્પાંજલિ અહીંયા કરી જાઓ. હાલો, પેલા શૈલેષભાઈ ને જયદીપભાઈ, પેલા પુષ્પાંજલિ કરો. હા, એ ઓળખાવે ને એટલે જ કીધું એને કે ખ્યાલ હોવો જોઈએ ને આપણને. હા, એ તને એને ઓળખાણ કરાવી કોણ ક્યાં છે ઈ. એમ નહીં, અહીંયા આમ કરવું એના કરતા ખાલી ઢગલી
હવે એ જ કહીએ.
ભલે ભર લઈ ભાઈ, હવે આપણે કચરો એનો થવો જોઈએ, બે કામ થવું જોઈએ.
બે કચરો કરીને પાછી ભરશું આપણે.
એમાં સાઉન્ડ નો આવે એવી રીતે ફોટો. ચાલો, વારા ફરતી એક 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 છોકરા લાઈનમાં એક એક. હાલો, ઊભા થાઓ ફટાફટ, પુષ્પાંજલિ કરો, ઝડપ રાખો. અહીંયા એટલે
નહીં, કોઈ ફૂલ તોડવા નથી.
તોડવા નથી, આખા જ રાખજો. અહીંયા ઝીણો ઝીણો કચરો થાય પછી એવું ન થવું જોઈએ. ચાલો, બધાના ફોટા આવી જાય ને એ રીતે હો. લાગે ઝડપથી. હાલો, ઓલી બાજુ ગ્રાઉન્ડમાં, મંડળમાં. હાલો, તમે જાઓ, મંડળ જાઓ. હાલો, ફટાફટ ઝડપ.
ઊભા થઈ જાઓ.
બસ બસ, ત્યાં બસ હેઠે મૂકી દેવાના ખાલી.
ઊભા થઈ જાઓ.
નીચે જ મૂકી દો ડાયરેક્ટ. અહીંયા ધ્યાન દેવાનું, મોઢું આ બાજુ ફોટો આવી જાય.
આ બાજુ રાખો.
મોઢું આ બાજુ ઉભા રહ્યો, આ બાજુ, આ બાજુ જોઈને જવાય. હાલો, જાઓ જમલભાઈ. હાલો, ઊભા થઈ જાઓ પવનભાઈ.
ભલે વાર લાગશે.
આ બાજુ મોઢું રાખજો એટલે ફોટો આ રીતનો આવે. હાલો, જાઓ. હાલો ભાઈ, ઊભા થાઓ કરો ભાઈ.
જયદીપભાઈ.
આમ ઊભું રહેવાય, આમ ખાલી પેલા હે ને પરબારો આ બાજુ, આ બાજુ.
જો, અહીંયા જો અંકલ.
હાલો, મૂકી દો.